તમારે અને એમ તમારો ઓર્ડર હોય તો અમે શું કરીએ કે તમારા ઉપર આવે હોય તો બંધ કરી કે શું કરી શકે? મારે ખાવાનું વાળું છે, અમે ખેતર કામ.
હળવદ કોરિડોર માટે અદાણી કંપનીના વાંઢિયામાંથી વીજ પોલ પસાર થઈ રહ્યા છે, ત્યાં ખેડૂતોને કંપની દ્વારા પૂરતું વળતર ન મળતા ખેડૂતો અને પોલીસ વચ્ચે એક સપ્તાહથી સંઘર્ષ ચાલી રહ્યો છે. ત્યારે કલેક્ટર સમક્ષ રજૂઆત સમયે ખેડૂતની પીડા એટલી ઊંડી હતી કે સાંભળનારનું હૃદય દ્રવી જાય. સાતસો પાસઠ કેવી લાઇનના વળતર માટે રોજ પોલીસની અટકાયત અને કંપનીના દબાણ વચ્ચે ખેડૂતો માનસિક રીતે તૂટી ગયા છે. આ ખેડૂત કલેક્ટર સમક્ષ ઊભો થયો ત્યારે તેણે ગળા ભરેલા અવાજે કહ્યું, સાહેબ, અનેક વખત રજૂઆત કરી, કોઈ સાંભળતું નથી. આંખોમાંથી ઠલવાતા આંસુઓમાં તેની મહેનત, ઘરનું ભવિષ્ય અને અન્નનો આધાર બધું જ વહેતું હતું. ન્યાયની આશામાં તૂટી પડેલો આ ખેડૂત વાંઢિયાની આખી પીડાનું પ્રતીક બની ગયો છે. ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના આગેવાનો વાંઢિયાના ખેડૂતોને ન્યાય મળે તે માટે kutch કલેક્ટરને મળ્યા હતા અને kutch જિલ્લામાં વીજ વહન તથા વીજ ઉત્પાદન કરતી કંપનીઓ દ્વારા ખેડૂતોની જમીનમાં ગેરરીતિપૂર્વક કામ થઈ રહ્યું હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. આગેવાનો જયેશભાઈ પટેલ, ડાયાભાઈ ગજેરા, પાલભાઈ આંબલિયા સહિતના નેતાઓએ કલેક્ટર સમક્ષ રજૂઆત કરતા જણાવ્યું હતું કે કંપનીઓ નિયમો અને કાયદાઓની અવગણના કરીને ઊભા પાકમાં જેસીબી ચલાવી વીજ પોલ ઊભા કરી રહી છે, જ્યારે તંત્ર માત્ર મૂક પ્રેક્ષક બની રહ્યું છે. ખેડૂત પક્ષે કલેક્ટરને ચોવીસ તારીખ સુધીમાં તપાસના સ્પષ્ટ જવાબ આપવાનો અલ્ટિમેટમ આપવામાં આવ્યો છે. જો યોગ્ય ન્યાય ન મળે તો આંદોલન વધુ ઉગ્ર બનાવવાની ચેતવણી આપવામાં આવી હતી. રિપોર્ટર મહેશ ખેર, kutch.
તમારે અને એમ તમારો ઓર્ડર હોય તો અમે શું કરીએ કે તમારા ઉપર આવે હોય તો બંધ કરી કે શું કરી શકે? મારે ખાવાનું વાળું છે, અમે ખેતર કામ કરવા દીધું તો અમારે શું કરવાનું? તો કલાક
કે ભાઈ, જે કોઈ જવાબદાર પોલીસ સ્ટેશન ઓફિસર છે, જ્યાંથી એને મંજૂરી આપવામાં આવી.
ભાઈ, દાદા, તમે તમારી વાત કરો, વાંધો નહીં. કલેક્ટર સાહેબ આપણે સાંભળવા માટે જ અહીંયા બેસાડ્યા છે.
પોલીસ વાળા માર મારે છે.
દાદા, તમે તમે ક્યાં ગયા?
આગળ આવો.
વાત હોય કરો તમારી જેવી રો નહીં, તમે વાત હોય કરો.
તમે આ- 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 આ સામાન્ય રીતે ચૂંટાયેલો પ્રતિનિધિ બેસે, પણ સાહેબ ખેડૂત છે એમને. હા.
ચાર વાગે આવ્યા તમે તમે આવ્યા, તમે એમ કીધું કે જતી જતી ઓફિસ છે, તો મને શું લેવાનું?
આપશ્રીને સાહેબ ઘણી વખત રજૂઆત કરવી છે, ખેડૂતોએ રજૂઆત કરી છે, છતાં આપશ્રી તરફથી કોઈ જવાબ નથી મળ્યો.
તમારે શું કરવાનું?
સાહેબ, એકે જવાબ ખેડૂતોને નથી મળ્યા હજી સુધી.